Geetasagar Maharaj કી જય. અમે ઈસનપુર રાધા મંડળમાંથી આવીએ છીએ. અમને અહીંયા અમે આવ્યા તો અમને પહેલાં ગલતેશ્વર લઈ ગયા અને ત્યાંથી ડાકોર લાયા અને એમના બોરડી મુકામે અમે પ્રસાદ લીધો અને હવે ભજન કર્યા અને અમે સાંજે હવે ઘેર પરત થઈશું. ખૂબ જ વ્યવસ્થા સરસ હતી અને અમને બધાને આનંદ આવ્યો છે.
બધાને બહુ જ ગમ્યું છે.
હા.
રાધે રાધે.
રાધે રાધે.
અ, કૃપાલુ મંડળ ત્રિકમપુરા અમદાવાદથી અમે આજે બાકે બિહારી ધામમાં આવ્યા છીએ. તો એમાં એમના તરફથી નિ- નિઃશુલ્ક સેવામાં અમને ગળતેશ્વર, ડાકોર બધે ફેરવ્યા છે. ત્યાર પછી ગૌશાળા અમે જોઈ, જમવાનું અમને મળ્યું, એ પણ સરસ પ્રસાદી હતી. ત્યાર પછી અમે અત્યારે ભજન કરી રહ્યા છીએ અને એન્જોય કરીએ છીએ. ખૂબ જ મજા આવી અને આ બધી નિઃશુલ્ક સેવા અમને બાકે બિહારી ધામ તરફથી મળી.